મંગળવારે અંગારકી ચોથ નિમિત્તે પાલ ખાતે આવેલ સિદ્ધિ વિનાયક મંદિરમાં કોરોના સંકટથી વિશ્વને ઉગારવા માટે વિશેષ ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એટલે કે મંગળવાર ત્રેવીસમી નવેમ્બરના રોજ અંગારકી ચોથ તિથિનો યોગ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં ભગવાન શ્રી ગણેશના ભક્તોના સંકટ હારનાર દેવ તરીકે માનવામાં આવે છે. તો મંગળવારે અંગારકી ચોથ પર્વએ સુરતના પાલ પાટિયા ખાતે આવેલ સિદ્ધિ વિનાયક મંદિરમાં ભગવાન ગણપતિ દાદાને એવી પ્રાર્થના કરાઈ હતી કે ગણપતિ બાપા સમગ્ર વિશ્વને કોરોના સંકટથી બચાવે અને ફરીથી જનજીવન રાબેતા મુજબ ધબકતું થાય. આ પ્રસંગે સમગ્ર દક્ષિણ ગુજરાત, વડોદરા, અમદાવાદ વગેરેથી ભાવિક ભક્તો પરિવાર સાથે તેમજ સુરતીઓ પાલ પાટિયા ખાતે આવેલ સિદ્ધિ વિનાયક મંદિરે પૂજા અર્ચના અને યજ્ઞમાં જોડાયા હતા. તો આ અંગે સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતાએ જણાવ્યું હતું કે અંગારકી ચોથે ભગવાન શ્રી ગણેશને કરાયેલી પ્રાર્થના પરિણામદાયી નીવડે છે. અંગારકી ચોથે અને એ પણ મંગળવાર આવતો હોય તેવા સંજોગોમાં ભગવાન ગણપતિ દાદાની પૂજા અર્ચનાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ બાબતનો ઉલ્લેખ છે.
હા, હું સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતા. વિશેષ કરીને ખાસ જણાવવાનું કે ઘણા લાંબા સમયથી આપણે કોરોના મહામારીને કારણે મુક્ત રીતે હરીફરી શકતા નહોતા અને કેટલાક પરિવારો જે મંદિર સાથે પણ સંકળાયેલા છે તેવા પરિવારો એમણે પોતાના સ્વજનો પણ ગુમાવ્યા છે. આર્થિક રીતે પણ જ્યારે દેશ અને આ દુનિયા પાયમાલ થઈ છે ત્યારે એ વિશ્વ શાંતિ અને કલ્યાણ માટે અને જે શહેરીજનોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેના આત્માની શાંતિ માટે આ આખે આખું આયોજન કરવામાં આવ્યું છે. આ એમાં ગણપતિ યાગમાં આજે એકાવન જેટલા કપલો આ યજ્ઞમાં જોડાયા છે અને સુરત શહેરના વેદ પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત રીતે આ યજ્ઞનું કાર્ય સંભાળવામાં આવી રહ્યું છે.
આ અંગારકી ચોથનું મહત્વ શું છે?
એમાં અંગિકા ઋષિ જે હતા એ ઋષિએ ગણપતિની આરાધના કરી અને એમને ફળ પ્રાપ્તિ થઈ, ત્યારથી એને અંગારિકા ચોથ તરીકે આપણે ગણીએ છીએ અને એ રીતે અંગિકા ઋષિનું મહત્ત્વ અને અંગારકી ચોથનું મહત્ત્વ છે. મંગળવાર અને ચોથ આવે એને આપણે અંગારકી ચોથ કહીએ. વિશેષ કરીને વર્ષમાં ભાગ્યે એક કે બે વખત આ અંગારકી ચોથ આવતી હોય છે અને તે વખતે આ ગણેશ યાગનું આયોજન થતું હોય છે.
હાલ કોવિડની સ્થિતિમાં મંદિર પરિસરમાં કોરોના નિયંત્રણ માટે સરકારે અમલમાં મૂકેલ તમામ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું. અસદ સેટા સાથે અઝહર કુરેશી.